તો આ તરફ સ્માર્ટ મીટરના પાયલટ પ્રોજેક્ટને લઈને મહત્વના સમાચાર. હવે સરકારી કચેરીઓમાં પણ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. રહેણાંક બાદ સરકારી કચેરીઓમાં લાગશે સ્માર્ટ મીટર. રહેણાંક વિસ્તારમાં વિરોધ બાદ ગેરસમજ દૂર કરવા પ્રયાસ. જનતાની ગેરસમજ દૂર કરવા કચેરીઓમાં સ્માર્ટ મીટર લાગશે. સ્માર્ટ મીટરના પાયલટ પ્રોજેક્ટ મામલે આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, અહીંયા સ્થાનિકોમાં ગેરસમજ છે કે સ્માર્ટ મીટરથી બિલ વધુ આવે છે, સ્માર્ટફોન જરૂરી છે, તેને દૂર કરવા સરકારી કચેરીઓમાં લગાવાશે આ સ્માર્ટ મીટર. શું વધુ વિગતો? પાયલટ પ્રોજેક્ટમાં કેટલી સરકારી કચેરીઓમાં આ સ્માર્ટ મીટર લાગશે?
જે પ્રકારે રાજ્યમાં અલગ અલગ વીજ કંપનીઓ છે, એ તમામ કંપનીઓ એકત્રિત થઈ અને પચીસ લાખ જેટલો ટાર્ગેટ શરૂઆતના પ્રારંભિક તબક્કે આપવામાં આવ્યો હતો સ્માર્ટ મીટર લગાવવાનું. એ કામગીરી મોટે ભાગે પૂર્ણતાને આરે છે, પરંતુ લોકોને એ પ્રકારની ડર લાગી રહ્યો છે કે વધુ બિલ આવશે અને એ પ્રકારની શક્યતાઓને લઈ એનો વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધનો સામનો કરવા અને લોકોને પણ આ પ્રકારની ભ્રમણા ઓછી થાય એટલા માટે તમામ સરકારી કચેરીઓ છે એ સરકારી કચેરીઓમાં પણ આ પ્રકારના સ્માર્ટ મીટર લગાવવામાં આવશે અને જેથી કરી અને લોકોને પણ આની ભ્રમણા અથવા તો ગેરસમજથી દૂર થાય. સરકારી કચેરીઓ ઉપરાંત સરકારી અધિકારીઓ અને ખાસ ગાંધીનગરમાં પણ જે સિનિયર અધિકારીઓ છે એમના નિવાસસ્થાનોમાં પણ આ પ્રકારનો પ્રયોગ જે છે એ વીજ કંપની દ્વારા કરવામાં આવશે, જેથી કરીને લોકોને ગેરસમજ ઓછી થાય અને જે બિલ છે અને પ્રધાનમંત્રીએ આવનારા વર્ષોની અંદર ઝીરો બિલ આવે એના એટલે સોલર ઉર્જા તરફ આગળ વધવાની પહેલ કરી છે, એનામાં પણ આ ઉપયોગી થઈ શકે એ પ્રકારની અપીલ પણ કરવામાં આવશે.
જી.